કાલમાં મીટિંગ બોલાવું, ગામ લોકોને બોલાવીને જેથી કરીને આનો અંત લાવું, છેડો લાવું. લાવ માણસને મોકલી જ દઉં ગામમાં બોલાવવા માટે. ભાઈને હું જ જાઉં હવે.
સરદારને હજી પહોંચ્યા નહીં. એ ઓલો હળિયો ને બે આવતા જ ખરા એમથી ભાગીને ગયો ને હળિયો લઈને. મને તો એવું લાગે સરદારને છેતરી જવાનો છે પાક્કું. મને તો પહેલેથી જ એવું હતું લાગતો હોય એ. આવશે ક્યાં જાય, અહીંયા જ તે આવશે ને. પણ આમ તેમ આમ વ્યા જાય તો પછી આપણે એને બેઠા રહેવું. એ હાટું થઈને તો અહીં અડ્ડે બેઠા દબીને અહીંયા રસ્તો તે બીજું હું. એ જો આવે તે ક્યાં? આમ જોને રહ્યા ઓલા આપણે ઠેઠ. હા, આજે હમોસા જા. જાવ જાવ, ઓલો લંગડો આમ થઈને આલી કે હું જાઉં છું.
પેલા આને લેવરાય નકા ટળાઈ જશે આજનો. બસ એલા.
ક્યાં ગયો?
આમ આમ તક ઉસુક રાખ તો દેખાય તને.
હા, હું
ઓલો બીજો શું કરે?
એ એને મને મોકલ્યો કે તું જા કે.
હાલો હાલો હાલો. ધુંગડા
હવે એવા
ઊંઘમાં લાગે તું. તને કહું
ઓલો ના પગ્યો,
ઈ પૂગી જશે. આવ્યો કેમ નહીં તું હામો? આ આવ્યો ને તું કેમ ન આવ્યો?
કેળામાં પડાઈ ગયું તું, મને પગ દુખે.
જોઈને હાલતો હોય તો જોઈને.
સરદાર
માલ હવે અહીંયા લાવો, જોવો એમાં શું છે.
આ માલ તો આપું, પણ તમે આને આને હારે હારે હું રાખો, આને રજા આપી દેતા હો તો.
હું લેવા?
આ ક્યાં કઈ કામ કરીએ કે એમ છે?
અત્યારે લગન કોણ કામ કરતું જહરતું હતું? આ સામાન એ ત્યાં પોગાડ્યો.
આ લ્યો.
હાલે આ બાજુ એ ધાન ખૂટ્યા તમે બે છો. જોઈ જો કેવો ઉઈ આવ્યો.
માલ છે સરદાર.
એલા
હા, શું છે?
હું હતું લા?
લા ઓય, આ તો છત્રી છે, છત્રી.
હે ભગવાન, છત્રી છે?
હા, મને આગળ ડાયાબિટીસ થઈ જાત.
ડાયાબિટીસ? આમાં ડાયાબિટીસ ક્યાંથી આવી?
હા સરદાર, પણ એને શું કહેવાય? આમ ઓલું ડાયાબિટીસ ન કહેવાય તો શું કહેવાય?
ધરતી કપ છો આ મને તો.
આ તો છત્રી છે.
એ તો કહો છત્રી છે.
જો કેવી આને ખબર પડે? આપને ખબર પડે કાંઈ આમાં? આને કઢાય?
હે કેટલો
આ કામનો માણસ છે.
ગઢવાઈ રહ્યો ને.
તો
સરદાર, ડાયાબિટીસ થઈ ગયું હોત તો?
હવે મારે ન ખાવું, હવે તમે જુઓ, મારે ન જોવું.
ખોલો ખોલો હજી. આપણે તું જો લે
એ મને સરદાર બીક લાગે.
હળિયા, તું જો. આપણે
આમ તો તારે થોડું કર્યું એટલે તું જો.
થોડુંક કાંઈ ન
આમ તો તમે બે કામમાં તો આવતા જ નથી, આની સિવાય ખોટું.
ક્યાંથી મુહૂર્ત કરવું આમેલી? સરદાર, આમાં તો કપડા છે.
માલ પાણી છે?
હા, એક ઠોકડું, એક
જોઈએ તો.
જોવાનું નહીં.
ઠોકડું નીકળ્યું સરદાર.
લાય લાય, અહીં પેલા મને દે. એમાં હોશિયાર હો.
સરદાર, ખોલવાનું ફિટ કરવાનું કયો?
ફિટકટ ઘરેણા બેરેણા નથી એમાં કઈ?
ગોતું છું.
જો આમાં શું છે? ખોલે ને. લાય લાય, હાથમાં હાથો છે.
અરે સરદાર, આમે તમે કેમ મને પાસે દેખાવ?
પાહેણ દેખાવ, હું તારી પાહેણ જ છું.
હં એટલે હા,
જો સંગુ જો, આજ તો માલા માલ બની ગયા હો આપણે.
પણ હવે કઠિન ખીચડી ન ખવડાવતા હો.
નો ખવડાવું કટી ખીચડી. જો આમ જો.
શું તો સરદાર, ઉઘરી નીકળી.
હા, ઉઘરી એ તો એલા લાય લાય જોવા દે.
હા
અને શું કહેવાય?
ઘૂઘરી.
ઘૂઘરી નો કહેવાય અને ઘૂઘરી કહેવાય.
હા, ઘૂઘરી ની ઘૂઘરી.
હા, ખબર જ ન પડતી કઈ.
હશે, હાલો.
આને નિશાળે મૂકી લેવો ના સરદાર તમે.
એમાં નિશાળ આવું આવે?
મેં કીધું આવતું છે.
બધા સરખા છે બધાય. હાલે મૂકી દે. હવે છે કઈ એમાં?
નહીં.
ઓલો બાઠિયો કઈ ગયો?
મને કઈ ખબર નથી.
ભૂખ લાગી હવે.
તે પણ બોલાવો ને, તમે સરદાર છો.
ઓલા બાઠિયા, એ બાઠિયા ક્યાં ઈ?
હાલો ને ભાગ પાડ લઈએ.
કોના બાંઠિયાના?
ના ના.
તો હા.
જી સરદાર.
જમવાનું કઈ બનાવ્યું કે?
બનાવ્યું બનાવ્યું.
શું બનાવ્યું?
આ જંગલમાં શું મળે, બસ કઢીને ખીચડી બનાવ્યું.
રોજ બનાવો એ જ તે. હાલે લાવેલા પૈસા લે, આ પૈસા અને જા, ઓલી મોના અને સોના છે ને એને બંનેને કહેજે રાતે જશનમાં આવવાનું છે, અને નો માને ને તને ઉઠાવીને લઈને ઉઈ આવજે. જા.
જેવો તમારો હુકમ સરદાર.
જા મોજ કર. અને સાથીઓ, આ બધું હંકેલો કરો, આપણા ડંગે હાલો અને રાતે જશનની તૈયારી કરો બધી. હાલો.
પણ મોનાને તો બોલાવી જ તે હો.
કીધું કીધું, મોનાને બેનને કીધું, સોના મોનાને બેનને.
કારણ કે એને વગર આને નહીં ગોઠે.
એ તો મને ખબર જ છે. જો જો અરગ ગેલો થાય ઈ. હાલો ઉભા થાવ, હંકેલો કરો, હાલો આપણા ડંગે હાલો ફટાફટ. હાલે ઉભા થા.
आज तो मन आएगी रात को नाचने, आज तो मजा ही मजा, शराब भी मिलेगा और शराब भी मिलेगा, मजा ही मजा आ जाएगा।
બાઠિયા.
હા સરદાર.
જશનનું કામ તો બહુ સરસ કર્યું હો તમે લોકોએ.
હા.
પણ ઓલી નાચવાળી મોના ને સોના કેમ હજી નથી આવે?
આવે છે આવે, ઓલો લેવા ગયો લંગડો.
લંગડો?
હા.
હવે ઈ હું લઈને આવશે?
અરે તમે જોવો આગળ આવે લઈને.
કેમે પુગાડશે?
આવ.
એટલે આવતો તો લાગે ને. આ આવ્યો. હા.
હા, નાચવા વાળીને લઈને આવ્યો.
વિચાર કરો, નાખો પાનો પછી નાખો.
હે એમ
બેનપણી છે. નવી ભરતી છે.
કે કે આ લોકોને ડાન્સ ચાલુ કરે.
હલો, મ્યુઝિક વગાડો અને ડાન્સ ચાલુ કરો. પેલા વગાડવાનું તો ચાલુ કરી લઈને આવ્યો તી. હાલો, હું શરૂ કરી દઉં. ટાટિયો ભોંયે સપતો ને.
સંગો પછી ઓલું તૈયાર છે ને
હા અરે કમ્પ્લીટ સરદાર.
હલો સરદાર, શરૂ કરી દીધું.
Sorry ass DJ. Sorry ass DJ.
ગંગોડા, બધું કેમ બંધ કરી દીધું? ટાટર બાજ ટાટર બાજ. હા
જાય બાઠિયા
ભાઈ, તું લાય પેક દે.
અરે જાઓ જાઓ ના, ચાલુ કરાવું સરદાર.
ભાષણ ને ચાલુ કરાય.
જો સરદાર,
કેમ બંધ કરી દીધો ડિસ્કો?
આને કેમ કીધા વગર સડી ગયો?
ચાલુ કરો ડિસ્કો. હા
આ તમારા ટીમ નો છે ભાઈ આવડા.
હે,
ખબર જ નથી.
હા
ડિસ્કો ચાલુ કરો.
હા, તું બેઠ જા.
બેઠ જા સરદાર બોલા, બેઠ જા.
સરદાર ને લેતા ઘડી બે ત્રણ ઘૂમરી મારે.
બેઠ બેઠ.
મોના
જી સરદાર.
ચાલુ કર.
હું ચાલુ કરે? કઈક વગાડે ચાલુ કરે ને.
એ જાઓ,
જોજે.
को पैक लेना है। अरे साथियों, अब तुम लोग डांस करो, चलो।
हाँ
ला ला चलो, अरे बैठ जा, जा लगाओ ठुमका।
જી સરદાર. હા.
ए संगुड़ा, तू भी जा।
मेरे को नहीं आता है।
अरे जा जा, उठ, मजा आ जाएगा।
અરે જા બોલા સરદાર તો જા.
जा रे, बजा रे।
બીજે
और आ गया ठिकाने।
બંધ કર.
ओए ओए, तुम दोनों सब भगो।
નહીં સરદાર,
लो तुम्हारा इनाम, पैसा लेके जाओ मोना, मौज करो जाओ। हो हंगामा कर दिया। अब चलो, भूख लगा है, चलो।
ભૂખ લગા.
हाँ चलो, खाना खाना है, चलो। हाँ।